પારડી ખાતે સ્વર્ગીય જયંતભાઈ ચાંપાનેરીની ૮૪મી જન્મજયંતિ નિમિત્તે માનવ આરોગ્ય સેવા કેન્દ્ર બ્લડ બેંક પારડીના સહયોગથી ૧૩મા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બપોરે 2 વાગ્યા સુધી ૬૨ જેટલા રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કરી સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવી હતી. સ્વર્ગીય જયંતભાઈ ચાંપાનેરી માનવ આરોગ્ય સેવા કેન્દ્રના સ્થાપક અધ્યક્ષ હતા અને પારડી વિસ્તારમાં લગભગ દરેક સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર અને પ્રેરણા સ્ત્રોત તરીકે જાણીતા હતા. તેમની સેવાભાવી અને માનવતાવાદી દ્રષ્ટિ આજે પણ અનેક લોકો માટે માર્ગદર્શક બની રહી છે. તેમના સુપુત્ર ચેતન ચાંપાનેરી અને ક્વોલિટી ગિયર્સની ટીમ દ્વારા દર વર્ષે તેમની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જે તેમના કાર્યને સચોટ શ્રદ્ધાંજલિ સમાન છે. 14મી ફેબ્રુઆરી જ્યારે ઘણા વેલેન્ટાઇન ડે ઉજવતા હોય છે, ત્યારે ટીમ ક્વોલિટી ગિયર્સે આ દિવસે સામાજિક સેવા સાથે જોડીને અનોખી રીતે ઉજવણી કરી અને પ્રેમનો સાચો અર્થ માનવ સેવા એ સંદેશ સમાજ સુધી પહોંચાડ્યો. આ સમગ્ર આયોજનને લઈને શહેરના નાગરિકોમાં પ્રસન્નતા અને ગૌરવની લાગણી જોવા મળી હતી. આયોજનકારોએ તમામ રક્તદાતાઓને બેગ, સર્ટિફિકેટ અને ફ્રેમ કરીને ફોટો ભેટરૂપે આપ્યા હતા. સાથે જ સહયોગી સંસ્થાઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. જયંતભાઈ ચાંપાનેરી, આ નામ પારડીની વાત કરીએ ને તો દરેક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું તમને જોવા મળશે. જોડાયેલું કરતાં પણ દરેક સેવાકીય પ્રવૃત્તિઓ આ નગરમાં ચાલુ કરવા માટે જયંતભાઈ ચાંપાનેરીનો સિંહ ફાળો રહ્યો છે એવું કહે તો ખોટું નથી. એ જ નિમિત્તે 13મી વખત ક્વોલિટી ગિયર્સના ઓનર ચેતનભાઈ ચાંપાનેરી, જે કે જયંતભાઈ ચાંપાનેરીના સુપુત્ર છે, એમના દ્વારા બ્લડ કેમ્પનું આયોજન અહીં કરવામાં આવેલું છે. એ જ બાબત એમની સાથે ચર્ચા કરવા આવેલા છે. વાત કરીશું ચેતનભાઈ ચાંપાનેરી સાથે. ચેતનભાઈ, સૌપ્રથમ તો જયંત કાકાની યાદમાં જે આપ વર્ષો વર્ષ આ કાર્યક્રમનું આયોજન કરો છો અને આ સિવાય પણ જે સેવાકીય પ્રવૃત્તિમાં તમે મદદરૂપ થાઓ છો, ચેતનભાઈ, આ આયોજન વિશે જણાવશો, જયંત કાકા વિશે પણ જણાવશો, કેવી રીતના પ્રેરણા એમના થકી આપને મળી, એમના થકી નગરના લોકોને કેવી પ્રેરણા મળી, નગરમાં બીજા કેટલાય લોકો એમના આવ્યા પછી આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાતા રહ્યા, એ બાબતે થોડી માહિતી આપશો.
પારડી ગામમાં બ્લડ ડોનેશન, બ્લડની શરૂઆત એમાં એવું થયું કે એક વખત એક લેડી પારડી હોસ્પિટલ જૂના સેટઅપમાં હતી ત્યારે વલસાડથી રક્ત લાવવું પડતું અને ત્યારે પણ ઘણી વખત રક્તની સામે રક્ત આપવાની પણ જરૂર પડતી હતી શોર્ટેજના હિસાબે. તો એક લેડી એનું બ્લડ વલસાડથી લાવતા લાવતા પારડી હોસ્પિટલની દાદર ચડતા હતા એના સગાવાલાઓ અને પેલી બાજુ લેડીનું મૃત્યુ થયું. અને એ દિવસે પારડીના અમુક અગ્રણીઓ ભેગા થયા, જેમાં મારા ફાધર જયંતભાઈ ચાંપાનેરી, ડૉક્ટર કુરેશી, દિનેશભાઈ સાકરિયા, દિનેશભાઈ શાહ, ખ્રિસ્તી સાહેબ, અશોકભાઈ કૃષ્ણાણી, આ બધા જે જે બધા જોડાયેલા હતા, એમણે એક બીડું ઝપડ્યું કે હવે આપણે પારડી ગામમાં પણ બ્લડ અવેલેબલ હોવું જોઈએ. એટલે ત્યારે માનવ આરોગ્ય સેવા કેન્દ્રની એક સ્થાપના થઈ અને બ્લડ ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરથી એક શરૂઆત થઈ. વલસાડ રક્તદાન કેન્દ્રમાંથી બ્લડ લાવતા હતા, ક્રોસ મેચિંગ કરીને બ્લડ અપાતું હતું અને ધીમે ધીમે પારડી બ્લડ બેંકની સ્થાપના થઈ. જયંતભાઈ ચાંપાનેરી પારડી એ માનવ આરોગ્ય સેવા કેન્દ્રના સ્થાપક ચેરમેન છે, એટલે મારી નૈતિક ફરજ એ બને કે એમણે જે કાર્ય અને મૂલ્યો જે કર્યા છે, જે શરૂઆત કરી છે, એને કોઈપણ રીતે લેગસી રૂપે અમારે આગળ ધપાવવી પડે. પારડીની અન્ય પ્રવૃત્તિઓ જોઈએ તો માનવ આરોગ્ય સેવા કેન્દ્રના બેનરમાં એમણે વાત્સલ્ય સ્કૂલ, જે મંદબુદ્ધિના બાળકો માટેની શાળા છે, એની શરૂઆત કરી. એની સાથે ફિઝિયોથેરાપી સેન્ટર ચાલુ થયું. પછી કપરાડાના આદિવાસીઓ માટે ફ્રી મેગા મેડિકલ કેમ્પ અને પછી સર્જિકલ કેમ્પની શરૂઆત થઈ. એમાં આખી ટીમ જે માનવ આરોગ્ય સેવા કેન્દ્રની ટ્રસ્ટી મંડળની હતી, એ બધું ખૂબ જ સારું કામ કરી રહી હતી. 2015માં જયંતભાઈનું મૃત્યુ થયું. એ દિવસે અમે ત્યારે એમના બેસણા વખતે અમે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું અને યર ઓન યર ઇવેન્ટ આ ચાલુ રહેવો જોઈએ. આશા એ છે કે અમે પછી આ અમારી ફેક્ટરી જે છે, અમારો ગિયર બિઝનેસ છે, એના પણ પ્રણેતા જયંતભાઈ જ હતા અને જે બિઝનેસ અત્યારે મેં ટેક ઓવર કર્યો છે અને અમે એને આગળ વધાવીએ છીએ, તો આ બિઝનેસમાં પણ બિઝનેસના પ્રણેતા અને બિઝનેસમાં જે મૂલ્યો હતા એ અત્યારની ટીમને પણ ખબર પડે અને એ ચાલુ રહે એ આશયથી અમે અમારા વર્કપ્લેસ પર, અમારી ફેક્ટરીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. આ એટલા માટે કે એક તો સોસાયટીમાં મેસેજ પાસ થાય કે તમે તમારી વર્કપ્લેસ પર પણ બ્લડ ડોનેશન કેમ્પ તમારી ટીમ દ્વારા આયોજન કરી શકો છો. બીજું, આવનારી પેઢીને પણ ખબર પડે કે આ ટાઈપના આયોજન થવા જોઈએ. જે મારા ફાધરે મારામાં નાખ્યું છે એમ મારી ડોટર પણ મારી સાથે છે, અત્યારે આ બિઝનેસમાં જ છે, તો એ પણ આ વસ્તુ કન્ટિન્યુ કરી શકે એની પ્રેરણા મળે, એટલે એના માટે પણ આ વસ્તુ ચાલુ રાખી. પ્લસ મારી ફેક્ટરીમાં અત્યારે લગભગ 130 જેટલા એમ્પ્લોયી છે, તો એ બધાને પણ ખબર પડે કે આ કંપનીમાં શું હતું, એનો આધારસ્તંભ શું હતો, એનો પાયો કેવી રીતે નખાયો હતો. તો એ બધી વસ્તુ હવે અત્યારે યંગ જનરેશન છે, જે લોકોનો આ બધી વસ્તુ થઈ ત્યારે એમનો જન્મ પણ નહોતો, એવા લોકો અત્યારે આ કંપનીમાં ટીમ મેમ્બર્સ તરીકે કામ કરે છે, તો એમને પણ આ વસ્તુની ખબર પડે. પ્લસ મારા ફેમિલીમાં પણ આ રહીને જયંતભાઈનું નામ લોકો હજી પણ યાદ રાખે અને ભૂલાઈ નહીં જાય એ મારી ફરજ છે. જયંતભાઈ બીજા અન્ય પ્રોજેક્ટ જે કરેલા એમાં અમારે ઇવન આઈ ડોનેશનની એક્ટિવિટી પણ મારા માનવ આરોગ્ય સેવા કેન્દ્રમાં થતી હતી. પ્લસ વાત્સલ્ય આપણે પારડીનું સ્મશાન, એનો જીર્ણોદ્ધાર એમણે કર્યો. પછી પારડીમાં હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ છે, જે ડિસેબલ્ડ ઓલ્ડ પીપલ માટે ચાલી રહી છે, ડૉક્ટર પ્રફુલભાઈ જે એના અત્યારે પ્રણેતા છે, તો એ સંસ્થામાં પણ એમનું ખૂબ જ ઉમદા યોગદાન હતું. આ બધી પ્રવૃત્તિઓ માટે જનજાગૃતિ રહે અને જયંતભાઈ લોકોમાંથી વિસરાઈને જાય એ જોવાની મારી ફરજ છે અને એ આશયથી અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. અને તમે જોઈ શકો છો કે અહીંયા બધા ખૂબ જ, એટલે ઇનફેક્ટ એવું છે કે not only અમારી ટીમ, પણ જયંતભાઈને જેટલા જાણતા છે, જેટલા જેટલા લોકો જયંતભાઈને ઓળખે છે, એ લોકો શ્રદ્ધાંજલિ આપવા માટે પણ અહીં આવે છે અને આ દિવસે એમને યાદ કરે છે. 14મી ફેબ્રુઆરી આમ વેલેન્ટાઇન ડે તરીકે ઉજવાય છે, તો અમારા માટે એમની જન્મ જયંતિ છે અને અમે એ રીતે એમને ઉજવીએ છીએ. Thank.